હવે જોઈએ સમાચાર વિગતવાર. તો આજે દેશમાં ખુશીનો માહોલ છે. નેશનલ હેરાલ્ડ એક જૂનું અને આઝાદીની ચળવળમાં મહત્વપૂર્ણ અખબાર રહ્યું છે. Congress પાર્ટીના મંડળ સાથે અખબાર જોડાયેલું હતું, પરંતુ ભાજપના મનમાં વિકૃતિથી સોનિયા ગાંધી અને રાહુલ ગાંધી સામે ખોટા કેસોને તપાસો કરવામાં આવ્યા તથા મેગેઝિનને મદદ કરવાનો મુદ્દો ઊભો કરાયો. તેમ છતાં કોંગ્રેસે તમામ કાનૂની પ્રક્રિયામાં સંપૂર્ણ સહયોગ આપ્યો. આજે સાબિત થયું કે સત્તા ઉપર કાયદો બેઠો છે, તેથી ન્યાયની મર્યાદામાં રહી કોંગ્રેસે આજના ચુકાદાનું સમર્થન આપ્યું છે.
આજે સમગ્ર દેશ આપના માધ્યમોથી એક લોકોની અંદર ખુશીનો માહોલ છે કે જે વર્તમાન સરમુખત્યાર શાસકોએ સાવ ખોટી રીતે જે ન્યૂઝપેપરે દેશની આઝાદી માટે નેશનલ હેરાલ્ડ એ દેશની અંદર એ વખતે સોશિયલ મીડિયા, ઇલેક્ટ્રોનિક્સ મીડિયા, બીજા કોઈ માધ્યમોનો અભાવ હતો ત્યારે એક ન્યૂઝપેપર જ એક મહત્વનું અંગ હતું. એ આઝાદીની ચળવળ વખતે જે ન્યૂઝપેપરે ખૂબ ભોગ આપ્યો, ખૂબ એના પત્રકારોએ, રિપોર્ટરોને ત્રાસ આપ્યો અંગ્રેજોએ, છતાં પણ એ માધ્યમથી આપણને આઝાદીમાં જવા માટે એ પણ એક મદદરૂપ માધ્યમ હતું.